આવે છે અને તરત પગલાં લેવામાં આવે છે.
અમે પણ પૂછીએ છીએ સ્કૂલ વાહન ચાલકને કે ભાઈ વધારો કેમ?
હમ
તો સ્કૂલ વાહન ચાલકના જવાબ સાંભળશો ને તો તમને એમ થશે ખરેખર આ પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ
ઘરેથી નીકળે એટલે સવારે પહેલાં એને એટલું વિચારવું પડે છે કે રસ્તામાં ક્યાંક ભ્રષ્ટાચારી કૂતરા તો નહીં ભીટકાય ને, કારણ કે કમાયેલું એ લોકો લઈ લે છે. અમે નજરે જોયેલું છે. આ વધારો અમને બી ભારે પડવાનું કારણ બી આ છે અને સરકારની નબળી સ્વાર્થી નીતિ છે કે આ બધી પરિસ્થિતિ ચારે બાજુથી ઊભી કરો.
હમ
વચ્ચે સર્વર ડાઉન હતું ઘણા સમય સુધી, કદાચ અંદાજે મહિનો કે દોઢ મહિના સુધી આરટીઓનું સર્વર બંધ હતું. ત્યારે બધા તૈયાર હતા પરમિટ લેવા માટે. મેં કેટલાય વાહન ચાલકોને પૂછ્યું કે સર્વર બંધ છે, એજન્ટોને બી વાત કરી મેં તો કે સર્વર બંધ છે, કશી જ કામગીરી થતી નથી, બધું ઠપ છે. તો તમે પરિસ્થિતિ જોડે રહીને ઊભી કરો છો, આરટીઓ કામગીરી કરી આપતી નથી અને એ સમયે પોલીસ રોડ ઉપર ઉતરી જાય છે. પોલીસને બી ખબર છે કે આરટીઓ બંધ છે એટલે આ લોકોને ભીષમાં લો અને જેટલું થાય એટલું દંડનું ભંડોળ ભેગું કરો. તો એ દંડનું ભંડોળનો માર પડશે જે વાહન ચાલકોને, એ વાલી પાસેથી જ લેવાના છે. એ કંઈ સરકારને ભીખ માંગ, સરકાર આગળ હાથ લાંબા નહીં કરે. અને એમની એવી કોઈ માનસિકતા એવી નથી કે રોડ ઉપર ઉભા રહીને ભ્રષ્ટાચારની જેમ રૂપિયા પડાઈ લે. સ્કૂલ વાહન ચાલકો ખરેખર પરમિટ લઈને ચલાવવા માગે છે, પણ આરટીઓની આ નબળી નીતિ. તમે ક્યારે શહેરમાં પોલીસ જેટલી ચેકિંગ કરે છે, આરટીઓની ગાડી ક્યાંય જોઈ? સિટીની અંદર આરટીઓ ચેકિંગ લખેલી ગાડી ક્યાંય જોઈ? વર્ષો પહેલા જોવા મળતી હતી. તમે આરટીઓમાં જાઓ, તમને અડધા અધિકારીઓ જોવા બી નહીં મળે. ઓફિસોમાં ખાલી પંખા પડતા છે, ખુરશીઓ ખાલી પડી હશે અને ફિટનેસ ચેક કરે છે તો શું ચેક કરે છે?
હમ
આરટીઓની અંદર બારીમાં બેઠેલો એજન્ટ ઇન્સ્પેક્ટર જે હશે ને એ આમ જોશે ગાડીમાં અને પેલો સાહેબ જોઈ લેશે, દરવાજો ખોલીને ખાલી બતાવી દેશે, ચલો આમ આમ હાથ કરે, ચલો જવા દો. એટલે શું આ ફિટનેસ ચેકિંગ કરો તમે? શું ચેક કરો છો? વાયરિંગમાં ફોલ્ટ થાય, સળગી જાય, બાળકો મરી જાય, અમારા બાળકો રમત, તમે હાવ રમત રમજો છો આ બાબતને? શું ચેકિંગ કરો છો તમે? ક્યારે કોઈની એન્જિનની સીટ ખોલી છે આરટીઓ અધિકારીએ? એને ખબર બી નહીં હોય કે એન્જિન સીટ નીચે છે કે આગળ બોનેટમાં આવે છે, એને બી એટલી બી ખબર નહીં હોય અધિકારીને કે શું પરિસ્થિતિ છે. સીએનજીના બાટલા પર બાળકોને બેસાડે છે. અમને બી ટેન્શન રહે છે કે સાંજે બાળક આવશે કે નહીં આવે. એનું કારણ કે સરકારની નબળી નીતિ છે. અમે એવું નથી કહેતા કે સ્કૂલ વાહન ચાલકો ખોટા છે, એમના પરિસ્થિતિના કારણે ભાવ વધારવો પડે છે, એનો માર અમને પડે છે અને અમે અમારું મન જાણે છે કે અમે બાળકોને કેવી રીતે ભણાવીએ છીએ. સરકારના તાકાત હોય ને તો સ્કૂલવાળાઓની ઉપર રેડ પાડો ને. રોડ ઉપર સ્કૂલ વાનના નાના નાના સ્કૂલ વાહન ચાલકો પર શું થોભાઈ લાવો છો?
હમ
તમારી હિંમત હોય તો જાઓ સ્કૂલો ઉપર જઈને. સ્કૂલોવાળા કેટલો ધંધો ઠોકે છે જુઓ, વાલીઓ પાસેથી કેટલા રૂપિયા લૂંટે છે. ખાલી ચડ્ડી બનિયાને તમારા સ્કૂલમાંથી લેવી પડે. આ પરિસ્થિતિ લાઈન મૂકી દીધી છે સરકારે.
દર વર્ષે 8 ટકાનો વધારો.
તમારા હાથમાં શું છે? સ્કૂલ બેગો સ્કૂલમાંથી લેવાની, યુનિફોર્મ સ્કૂલમાંથી લેવાના, ચોપડા અમે કહીએ એ લેવાના. એટલે શું ધંધો માંડ્યો છે?
હમ
એના કરતાં રોડ ઉપર ભીખ માંગો તો સારું કહેવાય.
બિલકુલ.
આ રીતે લૂંટ ચલાવીને વાલીઓના પર બોજો નાખી દીધો છે.
સત્યનભાઈ.